Palanpur mali samaj દ્વારા સમાજની વાડીમાં સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા લોકોને કમળના નિશાન ઉપર બટન દબાવી વડાપ્રધાનના હાથ મજબૂત કરવા અપીલ કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવી રહ્યું છે અને પોતાની તરફ મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે Palanpur ખાતે માળી સમાજની વાડીમાં mali samaj દ્વારા સામાજિક સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા વડાપ્રધાનના હાથ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. તેમજ વધુમાં વધુ મતદાન થાય તે માટે પણ માળી સમાજના લોકોને અપીલ કરાઈ હતી. આ પ્રસંગે Palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત મોટી સંખ્યામાં માળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Palanpur શહેરના શહેરમાં વસતા માળી સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં અહીંયા સમાજની વાડી ખાતે એકઠા થયેલા અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, હિન્દુત્વના હાથ મજબૂત કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રાને આગળ વધારવા માટે આપણા બનાસકાંઠાના લોકપ્રિય ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી મતદાન કરીને જંગી મતોથી જીતાડવા માટે એમણે ખાતરી આપી છે. અને મને ભરોસો છે કે Palanpur નગરનો mali samaj હોય કે બનાસકાંઠા જિલ્લાનો mali samaj હોય, એ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને સંપૂર્ણ વોટ પણ ભારતીય જનતા પાર્ટીમાં જ જશે. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક તારીખે ડીસા ખાતે આવે છે, તો ત્યાં પણ વિશાળ સંખ્યામાં તમામ લોકો આવે એવી પણ આપના માધ્યમથી વિનંતી કરું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.